નમસ્કાર દોસ્તો, welcome to all of you this video. આજના વિડીયોમાં તમારા બધા જ લોકોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ચાલો આગળ વધીએ આજના આ વિડીયોમાં. સૌથી વધારે એક મહત્ત્વની વાત તમારે જોશે તો એ છે કે કોઈ કામમાં છે એક ક્ષમતા કેળવવી. કોઈ પણ કામમાં છે તમે વધારે વધારે વખત હલી જાઓ છો, તમે કોઈ કામ કરવાનો નિર્ણય લો છો, પછી એને અધૂરું મૂકી દો છો. આગળ વધવા માટે આ બધી વાત નહીં ચાલે. આ બધા એક બહાના હોય છે. પ્રકૃતિ છે એની રીતે કામ કરશે જ. સમય થશે એટલે તમને નીંદર આવશે જ, સમય થશે એટલે તમને ભૂખ લાગશે જ, સમય થશે તમે જ્યારે કામ ઉપર કરવા બેસશો ત્યારે શરીર આળસ કરશે જ. પણ એટલું જરૂર યાદ રાખજો કે શરીર તમારી જે ઉર્જા છે એ બંને વસ્તુ ભિન્ન છે, બંને વસ્તુ અલગ છે. તમારું એક મસ્તિષ્ક એમ કહે છે કે તમે કામ કરવા વળગી જાઓ, તમારે જરૂર છે તમને સત્યના તરફ આગળ લઈ જવા માટે, તમારા જીવનમાં ગ્રો તરફ લઈ જવા માટે તમને પુશ કરે છે. અને એક એ મન છે કે જે તમને આળસ કરે છે, તમને એમ થાય કે ભાઈ હવે કામ નથી કરવું, બસ આજના માટે એટલું જ ઘણું. અથવા તમે કોઈ કામ કરતા હોય તો તમને વારે ઘડીએ ડિસ્ટ્રેક્ટ કરી દેશે. આજે વારે ઘડીએ ડિસ્ટ્રેક્ટ કરી દેશે ને એ વાત તમે સાંભળતા જ બંધ થઈ જાઓ. નહીં, તમને કંઈ કશું થતું જ નથી. તમે ગમે એટલા વિચાર આવે, માનો કે તમે કોઈ પણ કામ કરવા બેઠા, બુક વાંચવા બેઠા, એક કલાક તમે નિર્ણય કરી લો છો કે એક કલાક વાંચવી છે, પછી શરીર ગમે તે કહે, જો તમે એની જ વાત, શરીરની વાત જ માનવામાં રહેશો, તમારા જે ફાલતુ મન તમને જે આ વિચાર પેદા કરે છે એની વાત જ તમે માનવામાં રહેશો, તો પછી તમે ક્યારેય આગળ જ નહીં વધી શકો, ક્યારેય ગ્રો જ નહીં થઈ શકો. કેમ કે તમારી એ નબળી માનસિકતા છે બનાવી દે છે. તમે એક વખત છે કોઈ કામ કરવાનો નિર્ણય કરો છો અને પછી એને અડધું મૂકી દો છો, અને ફરી વખત તમે જ્યારે શરૂ કરો છો જ્યારે પહેલાં જે અકળામણ હતી એના કરતાં ડબલ અકળામણ થઈ જાય છે. પહેલાં આપને લાગતું હતું કે આ કામમાં મને આળસ આવશે, બીજી વખત કન્ફર્મ થઈ જાય કે નહીં, આ કામમાં મને આળસ આવે જ છે, આ કામ કરવું મને ગમતું જ નથી. હા, તમારું મગજ છે ને તમે સક્ષમ બનાવો કોઈ પણ કાર્ય કરવા માટે. એ પછી દસ કિલોમીટર હાલવાનું હોય તોય ભલે, બે બુકના પેજ વાંચવાના હોય તોય ભલે, અને બીજું કોઈ અન્ય કામ કરવાનું હોય તો પણ ભલે, કરવાનું છે એટલે કરવાનું જ છે. જો તમે મગજને છે નબળી માનસિકતા તરફ વાળશો તો એ તરફ વળશે. આ એના જેવું છે કે તમે જેવા વિચાર કરશો એવું જીવન તો બનશે જ, પણ જેવી રીતે તમે તમારા શરીરને, જેવી રીતે તમે તમારા મગજને ઢાળશો એવી જ રીતે છે તમને હેલ્પફુલ થશે, તમને મદદ થશે. આપણે ભવિષ્યની ચિંતા પણ ના કરીએ અને ભૂતકાળની યાદો પણ ના કરીએ. ચોવીસ કલાક વર્તમાનમાં આપણે રહેવાનો નિર્ણય કર્યો છે તો પછી ચોવીસ કલાકમાં જે બેસ્ટ થાય, બહેતરીન થાય એ વસ્તુ આપણે કરીએ. હવે આપણે એમ વિચારીએ છીએ કે ભાઈ આજે હું એટલું કામ કરી રહ્યો છું તો કાલે કદાચ મારાથી ના થાય. અને ઘણીવાર જીવનમાં એવું થાય કે આજે તમે બેસ્ટ અને બહેતરીન પરફોર્મ તમે તમારું બોડીને આપ્યું, તમે તમારા બ્રેઇનનું આપ્યું, પૂરું હંડ્રેડ પર્સન્ટ ફોકસ લગાવીને તમે કામ કર્યું, અને એક્ઝેક્ટ બીજે દિવસે તમે એમ વિચારો છો કે મેં જે કાલે કામ કર્યું હતું એવું જ આજે કામ કરવું છે, તો નહીં થાય. એનું કારણ શું? તમારા મગજની અકળામણ છે, તમે થોડા ઓવર કોન્ફિડન્ટ થઈ ગયા.
હા, આ એટલા માટે થાય છે કેમ કે તમારી જે સાચી નીડ છે એ ફૂલફિલ નથી થતી. તમે તમારા મગજને છે ઢીલું આપી દો છો. સચિન તેંડુલકરની એ બાબત મને બહુ ગમે કે એ કહે છે કે ભલે કદાચ ગમે એટલા રન થયા હોય, સદી મારી હોય, છતાં બીજી દિવસે હું એ જ સમયે ક્રિકેટના ગ્રાઉન્ડ ઉપર ઉતરું છું, એ જ સમયે એક્ઝેક્ટલી, ફેરફાર નહીં કંઈ રૂટીનમાં. આ આ લેવલની છે મગજમાં ક્ષમતા જોશે, આ લેવલનું મગજ તમારે કડક બનાવવું જોશે, એક સિંહનું કલેજું બનાવવું જોશે, એક જબરદસ્ત ઉર્જા વિકસાવવી જોશે, ત્યારે જ આ બધી વસ્તુ છે સંભવ થશે. તમારા જીવનમાં કંઈક આગળ વધવું છે, કંઈક મેળવવું છે, કંઈક તમે હાસિલ કરવા માગો છો, તો પછી કંઈ એમનેમ જ હાસિલ નથી થવાનું. એના માટે તમારે લોહી રેડવું પડશે. સામાન્ય માણસ હોય પોતાનો પરસેવો પાડે છે, અને જે મહાન માણસ હોય, જે પોતાના જીવનમાં હકીકતમાં કંઈક કરવા માગતો હોય, નિષ્કામ કર્મ કરવા માગતો હોય, કર્મયોગને જેને સમજી લીધો હોય, એ મુજબ એ કર્મ કરવા માગતો હોય, સત્યની દિશા તરફ કર્મ કરવા માગતો હોય, હંડ્રેડ પર્સન્ટ દઈને પોતાનું કર્મ કરવા માગતો હોય, એ વ્યક્તિ છે એ વ્યક્તિ પરસેવો નથી પાડતો, એ વ્યક્તિ લોહીનો પરસેવો પાડે છે. શું કામે? કેમ કે ડરતો નથી કેટલી કલાક કામ કરવું, એ સમય ઉપર વિજેતા મેળવી લે છે. ભલે પંદર કલાક હોય, અઢાર કલાક હોય કે બાર કલાક હોય, એ કામ કરે તો એ પછી કરે જ. એમાં કોઈ પણ જાતની છે બાંગછોડ લઈ આવતો નથી, એમાં કોઈ પણ જાતની છે આળસ લઈ આવતો નથી. આ લેવલની માનસિકતા જોશે ત્યારે જ બધું થઈ શકશે. આપણે તો બે કલાક સુવા ઓછું મળે તો પણ આપણે આખા દિવસ આપણે કમ્પ્લેન કરીએ કરીએ છીએ કે ભાઈ સુવા આજે બે કલાક ઓછું મળ્યું, કે રાતે આજે એટલા વાગે સૂતો ને એટલા વાગે ઉઠ્યો ને. નહીં, આવી બધી નાની નાની વાતોમાં ફોકસ નહીં ચાલે. જો તમે આવી જ નાની નાની બાબતોમાં છે એ ફોકસ કરવા લાગી ગયા, આવી જ નાની નાની વાતોમાં તમે તમારું જીવન છે એ સીમિત બનાવવા માંડ્યા, તો પછી જે મળવાનું છે, જે સત્ય છે, જે હકીકત છે, એનાથી તો તમે અંજાન જ રહી જશો. જીવનમાં જે એકચ્યુઅલમાં જે કંઈ કરવા જેવું છે, હાસિલ કરવા જેવું છે, એ વસ્તુ સુધી તમે પહોંચી જ નહીં શકો. કેમ કે તમારી સૌથી પહેલાં તો તમે માનસિકતા ખરાબ કરો છો. સહાયની માનસિકતા, ઓલી સહાય, આ સહાય, થોડું સહેલું કામ મળી જાય તો મજા આવે, હા થોડુંક મફતનું મળી જાય તો મજા આવે. આ તમારી માનસિકતા છે બધી નબળી બનાવે છે. હવે તમે બધી જ વસ્તુઓને છોડી દો. સવારમાં કેવી રીતે ઉઠવું, ઉઠીને શું કરવું, શું નહીં, તમને ખબર જ છે બધું શું કરવું, છતાં તમે વધારે વખત વધારે વખત એ વસ્તુ પર ધ્યાન કેન્દ્રિત કરો છો ને છતાં તમારી પાસે થતી નથી, તમારા કીધે થતી નથી. પછી તમે એમ વિચારો છો કે મારું માન માનસિકતા છે નબળી બની ગઈ છે, તો એ થવાની જ છે, કેમ કે પગલાં જ તમે એવા ભર્યા છે. તમે એક સત્યનો ચુનાવ કરો. એ મેટર નથી કરતો કે તમે સવારે ઉઠીને શું કર્યું કે શું નથી કર્યું. મેટર એ કરે છે કે તમે જ્યારે સવારમાં ઉઠો છો, એકચ્યુઅલમાં તમારા જીવનમાં કયું કરવા જેવું કામ છે. કામે જવું પડે છે અને એક તરફ કામે જવામાં આનંદ આવે છે, મારે જવું છે અને જવું પડે છે, એમાં જમીન આસમાનનો ફરક છે.
એક છે જવું પડે છે, મજબૂરી છે, અને બીજી તરફ છે એક અપાર આનંદ છે કે બસ આજે કરવું જ છે. અને તમારો જે કંઈ પણ ચુનાવ છે એમાં તમારે ડટી રહેવું જોશે. સંભાવના છે મુસીબત આવવાની જ છે, સંભાવના છે ખુશી આવવાની છે, દુઃખ આવવાનું જ છે. ધર્મનો મતલબ એ નથી તમે કોઈ સત્યના રસ્તે ચાલો તો એનો મતલબ એ નથી કે તમારા જીવનમાં પરેશાની નહીં આવે, તમારા જીવનમાં દુઃખ આવશે જ નહીં. સત્યના માર્ગ ઉપર જ્યારે ધર્મના માર્ગ ઉપર ચડશો ત્યારે તમને સુખ અને દુઃખ આ બંને વસ્તુથી પરે કરી દેશે. તમારા જીવનમાં કંઈક એવી વસ્તુ તમને આપી દેશે જે આ બધી જ વસ્તુ કરતાં ઉપર હોય. હવે તમારે જીવનમાં એક જ કામ કરવાનું છે કે જે કંઈ પણ નિર્ણય લો એ નિર્ણય સત્ય તરફ હોવો જોઈએ ને બસ એમાં ડટ્યા રહો. કે જે નબળી માનસિકતા બનાવવાની એક ટેવ પડી ગઈ છે એને દૂર કરી દઈએ. એટલા વાગે ઉઠવાનું છે, ઉઠવાનું છે, જે પણ થાય. સાત વાગે ઉઠવાનું છે, ઉઠવાનું છે, નવ વાગે ઉઠવાનું છે, ઉઠવાનું છે, પાંચ વાગે ઉઠવાનું છે, ઉઠવાનું, જે કંઈ પણ થાય. સાડા ત્રણ વાગ્યા સુધી કામ કરવાનું છે રાતે તો કરવાનું છે, બે વાગ્યા સુધી કરવાનું છે તો કરવાનું છે. એમાં જરાય બાંગછોડ ના ચલાવો. લોહી રેડવું જોશે ત્યારે જ થશે અને નબળી માનસિકતા નહીં ચાલે. સો મળતા રહીએ એવા વીડિયો સાથે. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.